ઓય, આ જમવાનું કેવું બન્યું હતું?
જમવાનું? અરે, જમવાનું તો તે જબરદસ્ત બનાવ્યું હતું. ખાલી આજે શાકમાં મીઠું વધારે લાગતું હતું ને, એમાં તારો કઈ વાંક નથી. આજકાલ આ માર્કેટમાં મીઠું જ વધારે ખારું આવવા માંડ્યું છે. હા. અને હા, જ્યારે આપણા ઘરે મહેમાન આવે ને અને ત્યારે આ શાક બનાવવું હોય ને, તો તારે એક વાતનું ધ્યાન રાખવાનું, જે આ શાકમાં તે આદુ, લસણ, કાંદા એ બધું જે વધારે નાખ્યું છે ને, એ ઓછું નાખવાનું, સમજ્યા? કેમ કે મહેમાનને થોડું કઈ બિલ દેવાનું હોય છે. અને જે આ શાકમાં થોડીક બળી જવાની વાસ આવતી હતી ને, એ મને ખબર છે. આજકાલ જે શાક બનાવવાના લોહી આવે છે ને, એ જ પતલા આવવા પડ્યા છે. હા, અને તે આમાં સૌથી સારી વાત શું કરી છે તને ખબર છે? જ્યાં બટાકાના શાકમાંથી જે સાલ નથી કાઢી ને ઈ, કેમ કે મેં કાલે જ તક વાંચ્યું હતું કે સાલમાં જે પોષક તત્વો હોય ને, એ શાકમાં નથી હોતા. હા, બાકી ગામ ગમે એ કે, તારી જમવાનું છે ને એવું જબરજસ્ત બનાવીશો ને, જો તને માસ્ટર શેફમાં મોકલ્યું હોય ને, તો તારો પહેલો નંબર આવે એમ છે હો.
તો આજ તમે કેમ ઓછું જમ્યા?
એમાં એવું છે ને, હું જયારે તારી રસોઈ બનાવેલી હોય ને એ જમવા જાવ ને, એટલે પછી મારથી કંટ્રોલ નહીં રહેતું, મારે બહુ ખવાઈ જાય છે. અને મારે છે ને જમીન સીધું ઓફિસે જવાનું હોય, ઓફિસે મને નકરી નીંદ આવ્યા રાખે, એટલે હું આજ થોડુંક ઓછું જમ્યો.
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल दी।